Hello learners and welcome to Learn English with Urvi. પણ ઇંગ્લિશમાં બોલતા આવડી જાય, લખતા આવડી જાય, પણ ઘણી વખત આપણી સ્પેલિંગ મિસ્ટેક્સ રહી જાય છે. આજની વિડીયોમાં આપણે સ્પેલિંગ એરર કેવી રીતે દૂર કરી શકીએ ને એના વિશે વાત કરીશું. આજે મેઇનલી તો મેં આપણા મોસ્ટ કન્ફ્યુઝિંગ જે છે ટીઆઈઓએન અને એસઆઈઓએન, એનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવો તેના વિશે વાત કરી છે. પણ હા, જો તમને સ્પેલિંગ રિલેટેડ વધારે વિડીયોઝ જોતા હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જો લખીને મોકલશો તો હું એના ઉપર વધારે વિડીયોઝ બનાવી શકીશ. તો આજે આપણે એકદમ કોમન જે મેં હમણાં કીધું એમ શન, શન માટે આપણે ટીઆઈઓએન પણ વાપરીએ છીએ અને એસઆઈઓએન પણ વાપરીએ છીએ. ક્યારે અને કેવી રીતે વાપરવાના છે એની પહેલા તો આ સફિક્સ અને એના મિનિંગ શીખવા હોય ને તો એનો મોટો ફાયદો શું છે ખબર છે? આ તમને એકવાર આવડી ગયા ને તો તમારી વોકેબ્યુલરી એકદમ વધી જશે. You will expand your vocabulary. અને હા, સાથે સાથે જ આ સફિક્સ એડ કરીને તમે નવા નવા બીજા કેવી રીતે સ્પેલિંગ્સ બનાવશો અને સાથે સાથે એ પણ જોશો કે જ્યારે આપણે સફિક્સ એડ કરીએ છીએ ને તો શબ્દનો અર્થ કે વર્ડ ક્લાસ, શબ્દભેદ કેવી રીતે બદલાઈ જાય છે. So let's begin. આપણે શન અને શન બંને છે ને એમાંથી વર્બ ને નાઉનમાં બનાવવું હોય ને ત્યારે આપણે તેનો ઉપયોગ કરીએ. એટલે કે કોઈ ક્રિયાપદ છે, જેમ કે રમ, રમમાંથી આપણે રમત બનાવ્યું, એ રમે છે અને એ રમત રમે છે, તો રમમાંથી જેમ રમત બનાવ્યું છે, પ્લે માંથી નાઉન ફોર્મ ના બને, પ્લેઇંગ બને, પણ એ અગેન જેરન્ડ ફોર્મમાં થાય. આપણે એમ નથી જોવા, આપણે તો શન વાળા જોવાના છે. તો કેવી રીતે થાય છે તે આપણે જોશું. પ્રત્યય શન અને શન છે ને એ બંનેનો ઉચ્ચાર ક્યારે થાય? શન, શન, આપણે જે શ શકોરાનો બોલીએ છે ને શન, ત્યારે કરવાનો હોય છે. પરંતુ ક્યારે વાપરવાનો ને એ જો તમારે જાણવું હોય ને તો શબ્દ જે મૂળ શબ્દ છે ને એનો છેલ્લો અક્ષર એના ઉપર આ વધારે પડતું આધાર રાખે છે. ટીઆઈઓએન શન છે ને એનો ઉપયોગ જ્યારે આપણો મૂળ શબ્દ જે છે ને એને ટી અથવા ટીઈ માં જો એન્ડ થતો હોય ને તો આપણે ટીઆઈઓએન શન નો ઉપયોગ કરવાનો. જેમ કે ઇન્વેન્ટ, ટી પૂરો થયો તો એની પાછળ ટીઆઈઓએન લાગે, ઇન્વેન્શન. અચ્છા, મેં આગળ કીધું એમ કે એનો અર્થ પણ બદલાઈ જાય. ઇન્વેન્ટ એટલે શું? શોધવું, ને ઇન્વેન્શન એટલે શોધ, એને શોધ કરી. શન વાળું છે, નાઉન ફોર્મ છે, સંજ્ઞા છે, ઇન્વેન્ટ, ઇન્વેન્શન. એવી જ રીતે કમ્પ્લીટ, ટીઈ થી એન્ડ થયો છે તો એની પાછળ ટીઆઈઓએન લગાડવાનો, કમ્પ્લીશન.
આ ઉપરાંત tion નો ઉપયોગ આપણે જો આપણું ક્રિયાપદ છે ને ATE થી એન્ડ થતું હોય ને, તો પણ આપણે એને નાઉનમાં કન્વર્ટ કરવા માટે આપણે ATION વાપરીએ છીએ. એટલે કે એનો જે TE છે એ કાઢી નાખવાનો, એની જગ્યાએ TION આવી જાય. જેમ કે ડોનેટ, DONATE, તો એનું થઈ જાય ડોનેશન, DONATION. ATE, એનો TE કાઢી નાખવાનો ને એની પાછળ શન લગાડવાનો. અર્થ કેવી રીતે બદલાણો? તો ડોનેટ એટલે દાન આપવું, ડોનેશન એટલે દાન. હવે જોઈએ તો શન, શન, SION, શન છે ને, એ જનરલી એનો ઉચ્ચાર છે ને ઝન, ઝ, શન, ઝન એમ થાય, ઝન. અને મૂળ શબ્દ ડી અથવા તો SE માં એન્ડ થતો હોય ને ત્યારે SION નો ઉપયોગ થાય. પણ ઓલામાં શ, શ આવે ને આમાં ઝ જેવો ઉચ્ચાર આવે. જેમ કે એક્સપેન્ડ, એક્સપાન્શન. આપણે એક્સપાન્શન નથી કહેતા, એક્સપાન્શન નથી કહેતા, એક્સપાન્શન. થોડો ઝ નો સેજ સેજ આવે. કન્ફ્યુઝ તો કન્ફ્યુઝન. જોયું, કન્ફ્યુઝમાં તો કન્ફ્યુઝન તો આપણે બોલતા જ નથી, કન્ફ્યુઝન જ બોલીએ છીએ. જ્યારે ઝ, ઝ વાળો ઉચ્ચાર આવે ત્યારે SION નો ઉપયોગ કરવાનો. આ તો આપણે જોયા કે એક વર્બ ફોર્મમાંથી બીજા, સોરી, વર્બ ફોર્મને નાઉન ફોર્મમાં કેવી રીતે ટ્રાન્સફર કર્યા એ. પણ જો સ્પેલિંગ છે ને ઈ એલ, આર, એન કે ડબલ એસ થી પૂરો થતો હોય ને, તો એની પાછળ પણ SION શન આવે. જેમ કે કન્વલ્ઝન. હવે આપણે કન્વલ, કન્વલ કોઈ વર્બ નથી, કે વર્ક કોઈ વર્બ નથી, કે મેન કોઈ વર્બ નથી. મેન્શન, મેન, પછી એની પાછળ જે શન આવે તો ત્યાં TION ના આવે. ઉચ્ચારમાં આપણે જોતા જવાનું કે ઝનની આગળનો જે શબ્દ છે એનો કયો ઉચ્ચાર છે, એનો જે આગળનો જે વર્ણ છે એનો કયો ઉચ્ચાર છે. કન્વલ, SION, convulsion, version, mention. મેન્શનમાં આપણે શ બોલીએ છીએ પણ એનો ઉચ્ચાર થાય મેન્શન, ઝ, ઝ નહીં શ. આગળ જોઈએ તો મૂળ શબ્દ જો ડબલ એસ અથવા MIT માં એન્ડ થતો હોય ને ત્યારે પણ આપણે શનનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે ડિસ્કસ તો ડિસ્કશન, કન્ફેસ તો confession, submit submission, admit admission. જોયું, ડબલ એસ અને MIT. Okay, હવે આપણે શન અને ઝન એટલા કેવી રીતે વાપરવા તે જોયું છે. અચ્છા, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. અચ્છા, સાથે સાથે જ જો તમને આ ઉપરાંત જો સ્પેલિંગ રિલેટેડ વધારે વિડીયોઝ જોતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી મોકલાવજો. મળીએ તો પછી આવતા અઠવાડિયે કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે આવી જ રીતે. ત્યાં સુધી keep practicing. Bye and take care.